નમસ્કાર, રામ રામ મિત્રો. મિત્રો, જે ઠાકોર સમાજનું જે બંધારણ બન્યું હતું, બંધારણ બન્યા પછી જે હમણાં જે જબડીયા ગામના ગબ્બર ઠાકોર અને એમના પરિવાર દ્વારા લાઈવ dj ચલાવીને જે બંધારણ તોડવામાં આવ્યું હતું, એને લઈને આજે સમાજની મિટિંગ યોજવામાં આવી છે જબડીયા ગામે. અને ઠાકોર સમાજના ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો ત્યાં ઉમટ્યા છે અને લોકો જે એમની સાથે ધારાસભ્યો પણ છે, જે અમરતજી ઠાકોર છે, કાંકરેજના ધારાસભ્ય છે, જે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર હોય અને તમામ નેતાઓ અને તમામ ઠાકોર સમાજના મોટી સંખ્યાની અંદર લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા છે. અને જે ગબ્બર ઠાકોર અને arjun thakor જે બંધારણ તોડ્યું છે એને લઈને એમને આજે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શું નિર્ણય લેવામાં આવ્યો છે, હવે પછી એમને કેવી રીતે શું કરવામાં આવશે, નિર્ણય શું લેવામાં આવે છે, એને લઈને આપણે આજે આ વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. તો મિત્રો, તમે મારી ચેનલમાં નવા આવ્યા તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. આપણે આ સમગ્ર જે બંધારણ જે તોડવામાં આવે છે એના વિશે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, 4/1/2026 ના રોજ જે ઓગણથળી મુકામે ઠાકોર સમાજનું બંધારણ યોજાયું હતું, એ બંધારણની અંદર જે બંધારણ યોજાયું છે એ બંધારણની અંદર ઠાકોર સમાજનો તમામ લોકો હાજર રહ્યા હતા જે ઓગણથળી મુકામે, અને લોકો ખૂબ મોટી સંખ્યાની અંદર, લાખોની સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને ઠાકોર સમાજે વર્ષો પછી એક આવું મજબૂત બંધારણ બનાવ્યું હતું. અને જે ઠાકોર સમાજે બંધારણ બનાવ્યું હતું એ બંધારણ બનાવ્યા પછી ઘણી બધી સમાજના લોકોએ એમાંથી શીખી અને એમને આ જોઈ જે ઠાકોર સમાજે બંધારણ બનાવ્યું છે એ બંધારણને જોઈને અન્ય ઘણી બધી સમાજના લોકોએ પણ, જે રબારી સમાજ હોય કે પ્રજાપતિ સમાજ હોય, તમામ સમાજો, નાઈ સમાજ જે એમના પછી એમને પણ સમાજની અંદર એમના સમાજ માટે બંધારણ બનાવ્યું છે. અને તમામે તમામ લોકોએ આ આપણા ઠાકોર સમાજનું જે બંધારણ બન્યું હતું એ ઠાકોર સમાજના બંધારણને આવકાર્યું હતું અને તમામે તમામ લોકોએ ઠાકોર સમાજના બંધારણને અભિનંદન પણ આપ્યા હતા કે ઠાકોર સમાજની અંદર જે બંધારણ બનાવવામાં આવ્યું છે એ ખરેખર યોગ્ય છે. અને જે બંધારણ બનાવવામાં આવ્યું હતું એમાં જે dj નો મુદ્દો હતો, dj વાળો જે મુદ્દો હતો, dj વાળા મુદ્દો જે છે એ તમામ સમાજોની અંદર જેને નોંધ લેવામાં આવી છે અને તમામ સમાજે જે બંધારણ બનાવ્યું છે એની અંદર dj સંપૂર્ણ રીતે લગ્નની અંદર બંધ કરેલું છે. એટલે dj કેટલું નુકસાન કરે છે કે ફાયદો કરે છે એ એક ઠાકોર સમાજ નહીં પણ તમામ સમાજો નોંધ લીધી છે, એના ઉપરથી જ આપણને ખબર પડી જતી હોય છે કે dj ના લીધે સમાજની અંદર કોક તો નુકસાન થતું જ હશે, એના કારણે તમામ સમાજે એ મુદ્દાને સ્વીકાર્યો છે. તો જે બંધારણ બનાવ્યું છે, એ બંધારણ બનાવ્યા ઠાકોર સમાજે, અન્ય સમાજે જે બંધારણ બનાવ્યું છે એ બંધારણ બનાવ્યા પછી જે ઓઢામણા પ્રથા હતી, જે કાપડની જેમને દુકાનો હતી, સમાજના ઘણા બધા લોકોની કાપડની દુકાનો છે, ઘણા બધા લોકોને વાસણની દુકાનો છે, મંડપની દુકાનો છે, ઘણી બધી જે ખાસ કરીને જે પત્રિકાઓ છે, ઘણા બધા તો એવા છે કે પત્રિકાઓનો એમને જોડે સ્ટોક પડ્યો છે, જે મોંઘી પત્રિકા સમાજની અંદર છપાવવાની બંધ કરી છે અને એનો સ્ટોક પણ પડ્યો છે. કાપડની અંદર પણ ઘણા બધા વેપારીઓ છે કે જે ઓઢામણા પ્રથા ચાલતી હતી એનો પણ સ્ટોક એમની જોડે સ્ટોક પડ્યો છે. આગળની વાત નહીં પણ આગળનું મૂડીરોકાણ એમના જોડે પણ સ્ટોક પડ્યો છે, બરાબર. તો બધાના જે પ્રશ્ન છે એ કોઈ પણ જે જે સમાજે બંધારણ બનાવ્યું છે તેમ છતાં બધાને રોજગારી ધંધો હોવા છતાં તમામ સમાજોએ જે તમામ વેપારીઓ સ્વીકાર્યું અને તમામ જે ધંધા કરતા ઠાકોર સમાજના જે તમામ લોકોએ આને સ્વીકાર્યું છે. સમાજના બંધારણ મુજબ ચાલવા માટે તમામ લોકો એ સ્વીકારીને સાથે ચાલી રહ્યા છે અને કોઈને પણ આ બાબતે તકલીફ નથી. કેમ નથી કે ઠાકોર સમાજનું જે બંધારણ બનાવ્યું છે કોઈ એક વ્યક્તિ નહીં બનાવ્યું કે કોઈ એક વ્યક્તિ માટે નથી બનાવ્યું. કેમ કે ઠાકોર સમાજનું જે બંધારણ બનાવ્યું છે સમગ્ર ઠાકોર સમાજે જે ઠાકોર સમાજની અંદર યોગ્ય છે એ જ નિર્ણય લેવાયો છે. અને જે બંધારણ બનાવ્યું છે, જે દુકાનો છે, દુકાનવાળા જે ધંધાવાળા છે એમનું પણ એવું કહેવું છે કે અમારા એક વ્યક્તિના ફાયદા માટે અમે આખી સમાજને નુકસાન થતું હોય એવું સહન ન કરી શકીએ અને જો આખી સમાજને ફાયદો થતો હોય તો અમારો એકનો સ્વાર્થ અમે જોતા નથી. તમામ જે સમાજના દુકાનવાળા હતા અન્ય એ બધાએ જે બંધારણની અંદર સૂરમાં સૂર મિલાવ્યું છે અને તમામે નિર્ણયને આવકાર્યો છે, કોઈએ પણ વિરોધ નથી કર્યો. તેમ છતાં જે વિરોધ કરવામાં આવે છે dj વાળા દ્વારા જ વિરોધ કરવામાં આવે છે. જે બંધારણ બન્યું છે ઠાકોર સમાજનું એની અંદર જે dj નો મુદ્દો હતો, dj ની અંદર સંપૂર્ણ બંધ રાખવા માટેનો જે નિર્ણય લેવાયો છે લગ્નની અંદર, તો એની અંદર dj વાળા જે dj છે એમના એ લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં અને પાટણની અંદર પણ એમને મિટિંગ કરી હતી કે dj ચાલુ કરાવો, અમારી રોજીરોટીનું શું, અમારું ભરણ પોષણનું શું? તો તમારો dj નો પ્રશ્ન છે તો અન્ય દુકાનદાર અન્ય ધંધાવાળાને પ્રશ્ન તો હશે ને, બધાને ધંધો તો એ જ છે ને. જે સમાજને મોસ્ટ ઓફલી જે સમાજના જે અંદર જે એ લોકો કમાતા હતા, ધંધો કરતા હતા, જે બંધારણથી બધા ધંધાની અંદર અસર પડી છે, તો dj વાળા એકને જ આ પ્રશ્ન ઉભો થયો છે. અને dj પ્રશ્ન ઉભો થયો છે એના પછી જે એ મિટિંગ યોજાય એના પછી ગાંધીનગરની અંદર પણ જે સભા યોજાઈ હતી ત્યાં વિક્રમ ઠાકોર દ્વારા ગેનીબેનને જાહેરની અંદર સમાજની જાહેરની અંદર પણ કહેવામાં આવ્યું હતું અને ગેનીબેને સ્પષ્ટ જવાબ આપ્યો હતો. એ દિવસે પણ એ દિવસે ગેનીબેને પણ એવું કીધું હતું કે સમાજનો જે નિર્ણય લેવાઈ ગયો છે, જે બંધારણ બની ગયું છે એની અંદર કોઈ ફેરફાર હું એક નહીં કરી શકું. સમાજ એક વર્ષ પછી જે આ 2001 4/1/2027માં જે સમાજ ફરી ભેગો થશે એની ઉજવણી કરવા માટે એ ટાઈમે જ જે કોઈ પણ મુદ્દાની અંદર સુધારા વધારા કરવાના થશે તો એ ટાઈમે સુધારા વધારા થશે. એ દિવસે પણ ગેનીબેને સ્પષ્ટ કહી દીધું હતું. તો એના પછી જે જબડીયા ગામે હમણાં જે લગ્ન હતા, જે ગબ્બર ઠાકોર, arjun thakor જે કલાકાર છે સમાજની અંદર અને સમાજના નામે જે મોટા થયા છે અને સમાજે જ એમને મોટા કર્યા છે, એ કલાકાર એમના પરિવારની અંદર જે લગ્ન હતા એની અંદર એ લોકોએ dj લાવવામાં આવ્યો અને સમાજના આગેવાનોને કીધું એમને કે તમે જે dj લાવી રહ્યા છો એ યોગ્ય નથી, સમાજના બંધારણને તોડવાની વાત છે અને સમાજ ઉપરવટ જઈને તમે આ નિર્ણય ના લો. તેમ છતાં એ લોકો dj લાયા છે અને dj ની અંદર લાઈવ પ્રોગ્રામ કર્યો છે, વરઘોડું કાઢ્યું છે. એના પછી સોશિયલ મીડિયાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ થયો અને વિરોધ થયો એટલે તમામ સમાજના લોકોએ વિરોધ થયો અને તમામ સમાજના લોકોએ જે સમાજ ઠાકોર સમાજના તમામ આગેવાનો અને યુવાનો એક જ મંત રજૂ કર્યો કે આ કોઈ પણ ભોગે ચલાવી લેવામાં નહીં આવે. જે ઠાકોર સમાજનું બંધારણ તૂટ્યું છે અને કોઈ પણ ભોગે ચલાવી લેવામાં નહીં આવે, એને કારણે જે ઠાકોર સમાજના લોકો આજે તારીખ 4 4/2/2026 ને રોજ આજે જબડીયા ગામે ખૂબ મોટી સંખ્યાની અંદર ભેગા થયા અને મોટી સંખ્યાની અંદર ભેગા થઈ અને સમાજના લોકોએ નિર્ણય લીધો છે કે જે ગબ્બર ઠાકોર ને arjun thakor ને એમના જે કાકા છે, એમના લગ્ન હતા, એમના જે પરિવાર છે, એમના પરિવારને એક વર્ષ માટે સંપૂર્ણ રીતે સમાજની બહાર કરવામાં આવે છે. સમાજના કોઈ પણ વ્યક્તિએ એમની જોડે વ્યવહાર ન કરવો, કોઈ પણ ધંધો હોય કે કોઈ પણ જાતના જે એમના જોડે વ્યવહાર ન કરવો, કોઈ પણ રીતે એમનાથી એમને જે કોઈ પણ જે ધંધાની અંદર હોય કે સમાજની અંદર કે કોઈ પણ એમને સિંગલ લાઈનની અંદર કોઈ પણ રીતે સમાજના કોઈ વ્યક્તિ એમને સપોર્ટ કરવો નહીં અને સમાજની અંદરથી એમને એક વર્ષ માટે બહાર કરેલા છે. અને એના પછી જે કોઈ પણ નિર્ણય લેવાનો થશે, જો હવે એ સમાજની અંદર જે સમાજની માફી માંગશે અને સમાજની અંદર પાછા આવવા માટે કોઈ પણ જે નિર્ણય લેવાનો થશે એક વર્ષ પછી લેવાશે, એક વર્ષ સુધી કોઈ પણ નિર્ણય લેવામાં આવશે નહીં અને એક વર્ષ માટે સમાજ બહાર એમને કરેલા છે. સમાજ બહાર કર્યા પછી એની અંદર જે કોઈ પણ વ્યક્તિ એમને હવે સપોર્ટ કરશે તો એ પણ એમને પણ એના ભેગા એને ગુનેગાર ગણવામાં આવશે. તો જે એક આ સમાજે દાખલો બેસાડ્યો છે, જે એમને સમાજ બહાર કરીને એક મોટો દાખલો બેસાડ્યો છે, એ ખરેખર આમ યોગ્ય છે. કેમ કે ઠાકોર સમાજ ઘણા વર્ષો પછી એક થયો છે, એક મંચ ઉપર આવ્યો છે અને આટલો મોટો ઠાકોર સમાજ લાખોની સંખ્યાની અંદર ભેગો થઈને જે નિર્ણય લીધો હોય એ એક બે વ્યક્તિ જો સમાજનો નિર્ણય તોડી લે અને આખા સોશિયલ મીડિયાની અંદર, આખા ટીવી ચેનલની અંદર જો ઠાકોર સમાજનું બંધારણ તૂટ્યાના સમાચાર ચાલતા હોય તો એનાથી મોટું દુઃખ શું ના હોય. ઠાકોર સમાજનું જે આ નિર્ણય તૂટ્યો છે એને લઈને ઠાકોર સમાજના તમામ નેતાઓ આજે ચિંતા વ્યક્ત કરી છે અને તમામ નેતાઓએ કહ્યું છે કે જે પણ આ કૃત્ય કર્યું છે, જે પણ આ બંધારણને તોડવામાં આવ્યું છે, એને સદારામ બાપાને ઓગડ મહારાજ માફ નહીં કરે ને એમને એક વર્ષ માટે સમાજ બહાર કરેલા છે. તો હવે મિત્રો આગળ જોઈએ છે કે હવે એક વર્ષ માટે સમાજે જે નિર્ણય લીધો છે, એક વર્ષ માટે તો એમને સમાજ ક્યારેય સ્વીકારવાની નથી. તો આગળ પણ જે કોઈ પણ વ્યક્તિ હોય, સમાજનો કોઈ પણ વ્યક્તિ હોય, એ કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની ભૂલ ના કરે, એ પણ એમને પણ ખાસ એક કહેવાનું કે સમાજનો કોઈ પણ વ્યક્તિ આવી ક્યારેય ફરીવાર ભૂલ ના કરે અને સમાજનું જે મજબૂત બંધારણ બન્યું છે એ બંધારણ કાયમ માટે ટકી રહે. એ તમામ આગેવાનો અને તમામ સમાજના વડીલો અને તમામ મિત્રોનું એ જ કહેવું છે કે સમાજનું બંધારણ કોઈ પણ ભોગે તૂટવું ન જોઈએ. પણ મિત્રો સવાલ એક એવો ઊભો થાય છે, જે બંધારણ બનાવ્યું છે એ બંધારણને dj નો પ્રશ્ન જ કેમ ઊભો થયો? કે dj નો પ્રશ્ન ઊભો એટલે માટે થયો છે કે જે આજ પણ સમાજની અંદર જે હલકટ અને નીચ કક્ષાના અને જે વલ્ગર ટાઈપના લોકો છે, જે છપરી લોકો છે, એ જ આ dj ની અંદર સમર્થન કરતા હોય છે અને એ જ dj ઉપર કૂદકા મારતા હોય છે અને બેન દીકરીઓને આબરૂ પણ આ છપરીઓ લોકો જ લૂંટતા હોય છે. જ્યારે dj ઉપર ભેગા રમતા હોય છે અને એની અંદરથી જે પછી એકબીજા સંપર્કમાં આવી જાય છે અને સંપર્કમાં આવ્યા પછી જે ઘણા બધા સમાજની અંદર કિસ્સા બને છે એને ધ્યાને લઈને જ સમાજે નિર્ણય લીધો છે. અને dj તો તમામ સમાજના લોકો કહી રહ્યા છે કે dj કોઈ પણ ભોગે ચાલુ થવું જ ન જોઈએ. ઠાકોર સમાજની અંદર બધું થશે ચાલશે પણ dj ચાલુ થવું જ ન જોઈએ. dj થી આજે સમાજની અંદર ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે અને જ્યાં પણ dj આવે છે એ પણ આપણે એ પણ જોઈએ છે. જ્યાં પણ dj આવે છે એ એમને જે આ છપરી લોકો છે ને, હલકટ લોકો, જે એમને કોઈ કામ ધંધા જ નથી, જે આખો દિવસ જે લોકો રખડે છે ને એ લોકોને કોઈ આમંત્રણની જરૂર નથી. જ્યાં dj આવે છે એમને કોઈ સગાવાલું હોય કે ન હોય, એમને ખાલી ખબર પડે છે કે આ જગ્યાએ dj આવ્યું છે અને આ છપરી લોકો પોકી જતા હોય છે. અને અહીંયા કેવા પ્રકારના જે કૃત્યો થાય છે અને સમાજની અંદર એની શું અસર પડે છે એ બધાને ખબર છે. એના કારણે જ સમાજે આ નિર્ણય લીધો છે અને આ નિર્ણય જે લેવામાં આવે છે ખરેખર યોગ્ય છે. મિત્રો, તમારો રાય શું છે કોમેન્ટની અંદર જરૂર બતાવજો. નમસ્કાર, રામ રામ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.